નમસ્કાર દોસ્તો, જય માતાજી. આજે ફરી આપની સમક્ષ એક નવા બ્લોગ, નવા વિડીયો અને નવા વિચારો સાથે આવ્યો છું. દોસ્તો, કહેવાય છે ને, ખુશી મેળવવા માટે આપણે કોઈકની ખુશીના ભાગીદાર બનવું પડે અને કોઈકના ખુશીના ભાગીદાર બનીએ તો કુદરત આપણને ચોક્કસથી ખુશી આપે છે. એવી જ રીતે આજે નવા ટોપિક અને નવા વિડીયો સાથે આપની સમક્ષ આવ્યો છું. તો વિડીયોને પૂરો માણજો અને ચેનલ પર નવા હો તો ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરવાનું ના ભૂલતા. તો ચાલો વિડીયો પૂરો માણીએ. દોસ્તો, કહેવાય છે ને કે ખુશી જેમ જીવન જીવન જીવવા માટે ખુશીની જરૂર હોય છે, જીવન જીવવા માટે કંઈક અલગ અલગ ટોપિકની જરૂર હોય છે, એવી રીતના જીવનની અંદર ખુશી પણ બહુ અહેમિયત ધરાવે છે. તમે કંઈ પણ કાર્ય કરો અને એની અંદર તમને ખુશી મળે એટલે તમને આનંદ આવે છે અને એ આનંદ એક સફળતાનો હોય છે અને કોઈકની હેલ્પ કરી હોય એનો હોય છે, કોઈકે આપણી મદદ કરી હોય એની ખુશી હોય છે. એટલે કહેવાય છે ને કે કોઈકની ખુશીના ભાગીદાર બનો તો કુદરત આપણને ખુશી ચોક્કસથી આપે છે. અને હું તો માનું છું કે કોઈકની જીવનની અંદર જો તમે ભાગીદાર બનો ને અને એના હરેક કામની અંદર સાથ, સહકાર અને સપોર્ટ આપો ને તો કુદરત તમને પણ સફળતા આપે છે, તમને પણ ખુશી આપે છે. પરંતુ એ ખુશીના ભાગીદાર એવી રીતના બનવાનું હોય છે કે આપણને એ કામ કરે છે એની પ્રત્યે કંઈ લાલચ ના હોવી જોઈએ, કંઈ ઘૃણા ના હોવી જોઈએ. અને ખુશી મેળવવા માટે દોસ્તો, ખુશી મેળવવા માટે આપણે જ કાંઈક કામ કરવું પડે છે. અને કહેવાય છે કે ને કહેવાય છે ને કે જેની અંદર આપણને ખુશી મળે ને એ કામ ચોક્કસથી કરવું જોઈએ. અને ખુશી તમને એમને એમ નથી મળી જતી. તમને કંઈક તમે એવું ટોપિક નક્કી કર્યું હોય, કોઈક રસ્તો નક્કી કર્યો હોય અને એની અંદર જો તમે કામ કરો અને તમને એની અંદર સફળતા મળે ને, એ ખુશી જ કંઈક અલગ હોય છે. એટલે કહેવાય છે ને કે કોઈકની ખુશીના ભાગીદાર બનો ને તો એવી રીતના બનજો કે તમને પણ આનંદ આવે, કે એ એ સફળ થાય ને તમને પણ આનંદ આવે. એટલે ખુશી મેળવવા માટે દોસ્તો વર્ક કરવું પડે છે, સંઘર્ષ કરવો પડે છે અને કામ કરવું પડે છે, ત્યારે ખુશી મળે છે.
આપણે જ્યારે કંઈક બહાર રહેતા હોઈએ અને કોઈક નાના છોકરાઓ માટે ગામની અંદર જઈએ, ત્યારે બહારથી જ્યારે ગામની અંદર જઈએ છીએ ત્યારે નાના છોકરાઓ માટે કંઈક લઈને જઈએ છીએ, તો આપણા આવવાથી છોકરાઓ એટલા ખુશ થઈ જાય છે કે એક બે દિવસ આપણી જોડે ને જોડે જ રહે છે, આપણી પાછળ ઘૂમે છે, આપણી પાછળ ને પાછળ રહે છે. એટલે કંઈક ખુશી છે એમને, કંઈક એવી આનંદ આવે છે કે કેટલા દિવસે બહુ આવ્યા છે અને કંઈક મને કંઈક આપશે. અને અમુક એવા હોય છે જે આપણને જોઈને ઘૃણા કરતા હોય છે, જેમને બળતરા થતી હોય છે. એટલે કહું છું ને કે ખુશીના કોઈક ગમે તે માણસના જીવનની અંદર એવા ભાગીદાર બનજો કે જેથી તમારા હોવાનો એને અસર અડે અને તમારા ના હોવાનો એને અહેસાસ થાય. એટલે હરેકની ખુશીના ભાગીદાર બનવું. સમય ગમે તેવો હોય, સમય ગમે તેવો ચાલતો હોય, પરંતુ એ ખુશીની અંદર તમે સાથ સહકાર અને સપોર્ટ આપો ને તો એનો આનંદ જ કંઈક અલગ હોય છે દોસ્તો. એટલે હું તો માનું છું કે ખુશી મેળવવા માટે જે ઈચ્છા કે ને એ જ કરવું જોઈએ અને ખુશી ક્યાંથી મળે છે એ શોધવું જોઈએ. જીવનની અંદર બહુ જરૂરી હોય છે ખુશી. અડધા લોકો તો આની અંદર એવી પણ કોમેન્ટ મારશે કે ખુશી મેળવવી બહુ જરૂરી છે, નેગેટિવ વિચારધારા રાખશે. એવું નથી કહેતો, પણ ખુશી એક જીવનનો આનંદ છે જેને આપણે આનંદ કહી શકીએ. કંઈ કામ કરો અને આનંદ આવે ને એને ખુશી કહી શકાય. અને એક આનંદ એક એવો હોય છે કે ગજબ, એનું કોઈ મૂલ્ય નથી હોતું. એને પામવા માટે ઘણી મહેનત કરી હોય છે અને મળે છે ને એટલે આપણને એવું લાગે છે આ બહુ બધો આનંદ મળી જાય છે, એને આપણે ખુશી કહી શકીએ છીએ. એટલે ખુશી અગત્યની હોય છે જીવનની અંદર, જરૂરી છે કે હરેક વાતે ડિપ્રેશન, દિમાગ સ્લો, કંઈક એવો આનંદ ના માણવો એવું બધું નથી હોતું જીવનની અંદર. હરેક વાતે હરેક પળે કંઈક આનંદનો ઉપયોગ કરો અને હરેક હરેક સમયે ખુશીનો ઇસ્તેમાલ કરો, તો તમને આ કામ કરવાની ખુશી મળશે, ફરવા જવાની ખુશી મળશે અને એક તમને કામ મળશે ને એની ખુશી મળશે. આપણે કંઈક પણ પરીક્ષા આપી હોય અથવા તો કંઈ પણ વસ્તુમાં સફળ થયા હોય તો આપણને ખુશીનો આનંદનો પાર નથી રહેતો. એટલે ખુશી જીવનની અંદર બહુ જરૂરી છે અને જીવનની અંદર ખુશી રહેવા માટે ભલે ને પછી આપણી જોડે ગમે તેટલા દર્દ હોય, ગમે તેવા ગમે તેવી તકલીફો હોય, છતાં આપણે એક આનંદમાં રહીએ છીએ ને તો આપણને જોઈને પણ ઘણા બધા આનંદમાં રહે છે. એટલે જીવનની અંદર ખુશીનો ઉપયોગ આપણા જીવનની અંદર બહુ જરૂરી છે. કહેવાય છે ને કે અમુક તો આપણી ખુશી જોઈને જ ખુશ થઈ જતા હોય છે કે યાર આ માણસ કેમ આટલો ખુશ રહે છે. એટલે હંમેશા ખુશ રહો અને હરેક કામને એવી અંજામ સુધી પહોંચો કે ભાઈ આમાંથી ખુશી મને કેવી રીતના મળશે.
આમાંથી હું ખુશી કેવી રીતના મેળવીશ? એટલે ખુશી પાછળ ગાંડા થવાવાળા માણસો પણ છે અને ખુશીને પામવાવાળા માણસો પણ છે. એટલે ખુશીને કઈ રીતના જીવનની અંદર શોધવી અને ક્યાંથી મેળવવી એ બધી માહિતી હોય છે, જેમાં આપણે કામ અને કંઈક વસ્તુ આપ્યામાં, કંઈક લેવામાં, કંઈક પામ્યામાં અને કંઈક મેળવ્યામાં હોય છે. એટલે ખુશીનો જીવનની અંદર બહુ અહેમિયત છે, આનંદ છે ખુશીનો, એક વિશ્વાસ છે. એટલે હું તો કહું છું કે જે પણ કામની અંદર તમને ખુશી મળે ને એ કામ ચોક્કસથી કરજો. બસ આટલું જ છે દોસ્તો. ત્યાં સુધી આપણે એક નવા વિડીયો સાથે, નવા વિચારો સાથે ફરી મળીશું. અને ફરીથી કહું છું કે જો ચેનલ પર નવા હો તો ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.